રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બાપુનગરમાં એક વ્યક્તિને અપશબ્દો બોલવા પર ટોકતા પાંચ લોકોએ તેના પર છરીના ઘા મારીને તેની હત્યા કરી નાખી અને આ હત્યા જે જગ્યા પર થઈ ત્યાં ફરજ પરના પોલીસ કર્મચારીઓ ખાટલા પર આરામ ફરમાવતા નજરે પડે છે.
અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ધ્રુસકે ધ્રુસકે રડતા પરિવારજનો, જુવાનજોધ પુત્રને ગુમાવનારી માતાનું આક્રંદ. સિવિલ હોસ્પિટલના તબીબોએ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં આવેલા દીકરાને સમયસર સારવાર ન આપ્યાનો મૃતકના સ્વજનોનો આરોપ. અમદાવાદના બાપુનગર વિસ્તારના કર્ણાવતી એપાર્ટમેન્ટ પાસે ઓગણીસ વર્ષીય યુવક વિજય શ્રીમાળીને ઉપરા છાપરી છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. આ હત્યાકાંડનો મુખ્ય આરોપી જયસિંહ પ્રિયેશના બનેવીને ગાળો ભાંડતો હતો, જેથી નજીકમાં જ બેસેલા મૃતક વિજય અને પ્રિયેશે અપશબ્દો ન બોલવા વિનંતી કરી, જેનું માઠું લાગતા ઉશ્કેરાયેલો જયસિંહ સોલંકી ધારદાર છરો લઈને ઘટના સ્થળે પહોંચ્યો. જયની સાથે ચાર અન્ય શખ્સોએ પણ હત્યામાં મદદગારી કરી, જેમાં હર્ષ સોલંકી, ભદ્રેશ ઉર્ફે બંટી, હિંમત સોલંકી અને ગણપત સોલંકીએ પણ મૃતક વિજય અને પ્રિયેશ પર મંડળી રચીને હુમલો કર્યો. વિજયને છાતીના ભાગે છરી વાગતા સ્થળ પર જ ફસડાઈ પડ્યો, તો આરોપીઓને રોકવાનો પ્રયાસ કરનારા પ્રિયેશને માથામાં છરી મારતા બાવીસ ટાંકા આવ્યા છે. ગંભીર હાલતમાં પ્રિયેશની હાલમાં હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. બાપુનગર પોલીસ હત્યાકાંડની જાણ થતાં જ ત્વરિત એક્શનમાં આવી અને પોલીસે મોડી રાત્રે જ તમામ પાંચ આરોપીની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. કર્ણાવતી એપાર્ટમેન્ટના ગેટ પાસે થયેલી હત્યા બાદ શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસનો બંદોબસ્ત પણ મોડી રાત્રે જ ગોઠવી દેવાયો હતો.
રાત્રે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ છે, એના ગેટ આગળ આ કામના જે ફરિયાદી છે એ અને એના બનેવી તેમજ એમના એક મિત્ર એ બધા સાથે ઊભા હતા. એ વખતે આ કામનો જે મુખ્ય આરોપી છે જયસિંહ સોલંકી, એ એમને ગાળો બોલવા લાગેલો, તો ગાળો બોલવાની ના પાડતા એ ઉશ્કેરાઈ ગયેલો અને પોતાની જોડેથી છરી તે લઈને આવી અને તેના જે ઘરવાળાને બૂમાબૂમ કરીને બોલાવી અને બધાએ લાકડી અને પાઇપથી હુમલો કરેલો અને છરી મારી અને વિજય ઉર્ફે વિશાલ શ્રીમાળી જે છે એનું મર્ડર કરેલું છે.
બાપુનગરના કર્ણાવતી એપાર્ટમેન્ટ પાસે ગણતરીના કલાકો પહેલા ખૂનની હોળી રમાઈ. પોલીસની બે વાન વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે પહોંચી તો ખરા, પરંતુ રાત્રે ફરજ બજાવવાને બદલે પોલીસ જવાનો આરામથી ખાટલો ઢાળીને સૂતા હોય તેવો વિડીયો સામે આવ્યા. વિજયની હત્યા બાદ તેના પરિચિત એવા કિન્નરો અને પરિવારજનોએ પોલીસ આરામ ફરમાવતી હતી ત્યાં રેડ પાડી. આ કિન્નરોએ વિડીયો બનાવી પોલીસની ઘોર બેદરકારીને ઉજાગર કરી. અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ બેદરકારી દાખવનારા જવાનો સામે કાર્યવાહી કરવાને બદલે જાણે તેમને છાવરતા જોવા મળ્યા. આ હત્યાના સ્થળની નજીક જ સૂતા પોલીસ કર્મચારીઓના બચાવમાં અમદાવાદના એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝાએ શું કહ્યું, સાંભળો.
હત્યાનો બનાવ બને છે.
એ વસ્તુ ખોટી છે. પોલીસ હતી ને ત્યારે હત્યાનો બનાવ બનેલો નથી. આ પીસીઆર વાનને અમે ત્યાં એટલા માટે હોલ્ટ કરેલી હતી, પીસીઆર વાન અને પોલીસ મોબાઈલ, કે ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ બીજો બને નહીં, ફરી કોઈ તકરાર ના થાય અને જે ક્રાઇમ સીન છે એ જળવાઈ રહે એટલા માટે ત્યાં પોલીસને અમે હાજર રાખેલી હતી. એ પછીનો મોર્નિંગનો છ વાગ્યાની આસપાસનો સમય છે, એટલે પોલીસની હાજરીમાં આ બનાવ બન્યો છે એવું નથી.
જે ઓગણીસ વર્ષીય યુવકની હત્યા થઈ તે વિજય નરોડામાં રહેતો હતો અને હત્યાના બે દિવસ પહેલા જ બાપુનગરમાં કોઈ સંબંધીના ઘરે રહેવા આવ્યો હતો. જ્યારે ઘાયલ પ્રિયેશ બાપુનગરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાં રહે છે. ડીજીપીના કડક આદેશ વચ્ચે પોલીસ રાત્રે પેટ્રોલિંગના મસમોટા દાવા તો કરે છે, પરંતુ પોલીસ કર્મચારીઓની બેદરકારીના ચોંકાવનારા વિડીયો સામે આવ્યા છે. જનતાની સુરક્ષા માટે તૈનાત બેદરકાર જવાનો સામે કડક કાર્યવાહી ચોક્કસ થવી જોઈએ. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.